હોસ્પિટાલિટી વર્લ્ડ ઇવેન્ટ મેનેજમેન્ટના ભાવેશભાઈ ઠક્કરના મેનેજમેન્ટ હેઠળ મીના ગોલ્ડ બાયર ફેમિલી દ્વારા રવિવારના દિવસે સામાજિક કલ્યાણ અને ગેટ ટુગેધરના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ શહેરના સેટેલાઇટ વિસ્તારમાં જજીસ બંગલો ખાતે આવેલી હોટલ પ્રાઇડ પ્લાઝામાં આ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેટલીક મહત્વપૂર્ણ જાહેરાતો કરવામાં આવી. પર્યાવરણના રક્ષણ માટે સમગ્ર રાજ્યમાં 51,000 વૃક્ષારોપણની પણ જાહેરાત કરવામાં આવી હતી. તો કાર્યક્રમમાં આર્થિક રીતે કમજોર 51 યુવતીઓના લગ્નમાં સહાયની પણ જાહેરાત કરવામાં આવી. આયોજિત કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે નીતિન જાની ઉર્ફ ખજૂરભાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત અનેક મહાનુભાવો પણ ખાસ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં મીના ગોલ્ડ બાયર ફેમિલીના પ્રવક્તાએ કહ્યું હતું કે આવા કાર્યક્રમ માત્ર મેળાપ પૂરતા જ નથી, પરંતુ સમાજ પ્રત્યે આપણી પ્રતિબદ્ધતાને પણ દર્શાવે છે. પર્યાવરણ, મહિલા સશક્તિકરણ તેમજ યુવા રોજગાર માટેના પ્રયાસોને પણ આગળ વધારીશું. હોસ્પિટાલિટી વર્લ્ડ ઇવેન્ટ મેનેજમેન્ટના ભાવેશ ઠક્કરે પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી. આયોજિત કાર્યક્રમમાં સામાજિક કાર્યકર સોની ભટ્ટે પણ તમામનું ધ્યાન ખેંચ્યું. કાર્યક્રમમાં મીના ગોલ્ડ બાયર ફેમિલીના માલિક મયુરસિંહ જાડેજા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
કેમ છો? સારું છે અને આખું અમદાવાદ મારું છે. હું છું સોની ભટ્ટ, મિસિસ ઇન્ડિયા, મિસિસ ગુજરાત અને મિસિસ અમદાવાદ. ગુજરાતમાં તો હું ફેમસ જોરદાર થઈ ગઈ છું એઝ અ પોસ્ટર ગર્લ, પણ આખા ઇન્ડિયામાં કોઈ ફેમસ હોય તો આપણા ખજૂરભાઈ એટલે કે નીતિન જાની. આજે આ સુંદર હોટલમાં એમને ઇન્વાઇટ કર્યા છે મીના ગોલ્ડ બાયરે અને મને પણ ઇન્વાઇટ કરી છે. મયુરસિંહ જાડેજા મારો નાનપણનો મિત્ર અને આજે મને એણે આટલી જોરદાર ઇવેન્ટમાં ઇન્વાઇટ કરી છે, એના બદલ thank you so much Hotel Pride Plaza, thank you so much. અને ઇવેન્ટ પ્લાનર વગર ભાઈ ઇવેન્ટ તો અધૂરી જ છે, તો the hospitality by world જેમણે આટલી જોરદાર ઇવેન્ટ પ્લાન કર્યું છે, બધા જ ખૂબ આગળ વધે એવી મારી શુભેચ્છાઓ છે. અને નીતિનભાઈ પાસેથી તો મેં ઘણું બધું શીખ્યું છે, એમના જ ડગલે ને પગલે આગળ વધી રહી છું, તો તમારે પણ મને સપોર્ટ કરવાનો છે. Thank you.
આજે મીના ગોલ્ડ બાયર ફેમિલીમાં હું આજે આવ્યો છું અને મયુરભાઈ મારા બહુ સારા મિત્ર છે, મારા ભાઈ છે, સારું કામ કરતા આવ્યા છે અને મીના ગોલ્ડ બાયર ફેમિલી સાથે ઘણા લોકો જોડાયેલા છે, વર્ષોથી જોડાયેલા છે. એટલે એક સારો મોકો છે, સારો અવસર છે. મયુરભાઈ છે, એમની ટીમ છે અને એમની ટીમ વર્ષોથી સારું કામ કરતી આવી છે. અને જે પણ લોકો છે, આમ તો જોવા જઈએ તો એમનું કામ એવું છે કે જે માણસે ગોલ્ડ લોન લીધી હોય છે અને બેંકનું હોય કે પછી કોઈ અધર પેઢી હોય, એમની પાસેથી એમણે કહેવાય ને વ્યાજ પર વસ્તુ લીધી હોય છે ને એ ઘણીવાર એવું બનતું હોય છે કે ભાઈ, તમે જ્યારે ગોલ્ડ લોન લ્યો છો ત્યારે બેંકના હપ્તાના આપણા ઘરમાં એટલી બધી પરિસ્થિતિનું સરકમટેન્સ નિર્માણ થાય છે અને એ સમયમાં આપણે આપણી આ બધી વસ્તુ ભૂલી જઈએ છીએ અને આપણે ગોલ્ડ તો છોડાવી જ નથી શકતા. પણ આ મયુરભાઈની કંપની છે, એવી કંપની છે કે ભાઈ, જે વ્યક્તિ આ ગોલ્ડ લોન નથી ભરી શકતા એમના ઘરેણાં છોડાવી અને એમના ઘરેણાં ખરીદે છે. એટલે આમ જોવા જાય તો વ્યક્તિને બેંક લોનના વ્યાજમાંથી મુક્ત કરાવે છે એવી કંપની છે. એટલે એમની ટીમને હું બધાઈ આપીશ કે.
હવે આજે અમે મીના ગોલ્ડ બાયરની સક્સેસ પાર્ટીનું આયોજન કરેલું છે, જેમાં અમારા ગુજરાતમાં જેટલી પણ બ્રાન્ચો આવેલી છે, અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ, ઓલમોસ્ટ દરેક મેજર સિટીમાં અમારી સર્વિસ ચાલે છે અને દરેક જગ્યાએ અમારી ઓફિસો છે. અને જે પણ વ્યક્તિઓ આ વ્યાજ મતલબ ગોલ્ડ લોન લીધેલી હોય અને એમાં ફસાઈ ગયા હોય, એ ગોલ્ડ અમે છોડાવીને ખરીદવાનું કામ કરી રહ્યા છીએ. અને અમારા બે હેતુ છે. એક તો ફસાયેલો માણસ છૂટી જાય, એને એનો ડિફરન્સ રકમ મળી જાય, અને બીજી વસ્તુ કે અમે અમારી ટીમને ટ્રેનિંગ આપીને આ બ્રાન્ચો એસ્ટાબ્લિશ, મતલબ અલગ અલગ સિટીમાં અમે ડેવલપ કરીએ છીએ. હવે આજે અમે નવા 51 દીકરાઓને અમે એડ કરવાના છીએ, જે લોકોને ફાઇનાન્શિયલ તકલીફ હોય, જે લોકોના પોતાના મકાન ના હોય અને જે લોકોની જોડે એજ્યુકેશનની ખાસ ડિગ્રી ના હોય, એવા લોકોને જ અમે રોજગારી આપવાના છીએ. એટલે 51 દીકરા નવા અમે અમારી કંપનીમાં હાયર કરીશું અને જે લોકોને 12 મહિને સારામાં સારી રૂપિયા કમાવાની તક મળે, જેની તમામ ટ્રેનિંગ, રહેવું, જમવું તમામ મીના ગોલ્ડ બાયર તરફથી કરવામાં આવશે અને જેને અમે અમદાવાદમાં રહેવાની સગવડ કરી આપીશું. એક અમે આજે 51 દીકરા નવા લેવાની જાહેરાત કરવાના છીએ. બીજું, 51,000 વૃક્ષોનું અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ આખા ગુજરાત વાઇઝ કરવાના છીએ. એક એ અમારું પ્લાનિંગ છે. અને ત્રીજું, 51 જોડાના લગ્ન, સમૂહ લગ્નનું અમે આયોજન કરવાના છીએ, જે તમામ મીના ગોલ્ડ બાયર તરફથી રહેશે.